ઓકે.
જી, અગ્નિકાંડ અને મોરબી કાંડના પીડિતોને ન્યાય અપાવવા નીકળેલી કોંગ્રેસ પાર્ટીની ગુજરાત ન્યાય યાત્રા સુરેન્દ્રનગરમાં પહોંચી. એ દરમિયાન સાયલા, ચોટીલા, ધ્રાંગધ્રા અને મૂળીના ખેતમજૂર ભાઈઓ, દલિત સમાજના લોકોએ મારી સમક્ષ રજૂઆત કરી કે સુરેન્દ્રનગર જિલ્લામાં ઓછામાં ઓછી પચીસથી ત્રીસ હજાર વીઘા જમીનમાં માપણી નથી કરી, સ્થળ ઉપર પ્રત્યક્ષ કબજો નથી સોંપ્યો અને ત્રીસ હજાર વીઘા જેટલી જમીનમાં માથાભારે ગુંડાઓનું ગેરકાયદેસર દબાણ છે. ગુજરાતના કોઈ પણ એક જિલ્લામાં કે દેશના કોઈ પણ એક જિલ્લામાં પચીસથી ત્રીસ હજાર વીઘા જેટલી વ્યાપક માત્રાની જમીનમાં માથાભારે ગુંડાઓનું દબાણ હોવું એ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાના કેવા ધજિયા ઉડે છે અને ભારતના સંવિધાનનું કેવું અપમાન થઈ રહ્યું છે એ દર્શાવે છે. એટલે અમે આંદોલનનો કોલ આપ્યો છે કે ચોવીસ તારીખે અને પચીસ તારીખે સુદામડા અને લીંબાળા ગામે દલિત સમાજના ભાઈઓની માલિકીની એમને ફાળવેલી જમીનનો પ્રત્યક્ષ કબજો લેવા જઈશું. જેણે વચ્ચે ડાપણ કરવા આવવું હોય આઈન પ્રયોગ કરીને જોઈ લે. આ Jignesh Mewani અને સુરેન્દ્રનગરના દલિતોનો કોલ છે. કોઈ પણ સંજોગોમાં ચોવીસ અને પચીસ તારીખે જમીનોનો કબજો લઈશું, લઈશું અને લઈશું અને એની તમામે તમામ જમીનો ખાલી કરાવવા હું એક મહિનો સુરેન્દ્રનગર આવવાનો છું. એ દરમિયાન સુરેન્દ્રનગરમાં આવા બીજા જેટલા પણ ગેરકાયદેસર દબાણો છે, ગૌચરો પધરાઈ દીધા, ડેમના તળિયા ખાલી થયેલા અને જે ગેરકાયદેસર ખનનની ફરિયાદો છે એ બધા મુદ્દા ક્રમશઃ ઉપાડવાનો છું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.